મારા જે સૈનિક છે કાલે રજા ઉપર આવ્યો હતો એક ગાડી લઈને ફરતો હતો હિંમતનગરમાં એ રજા ઉપર આવ્યો હતો એના સાથે જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે પણ પોલીસના કર્મચારીઓ છે અધિકારીઓ એમના સાથે જેમ ઢોળ માર મારે એમ મારવામાં આવ્યું છે તેના માટે હું એ ડિવિઝનમાં આવ્યો હતો ડિવિઝન એ ડિવિઝનમાં આવ્યા પછી હું ચૌધરી સાહેબ જે એ ડિવિઝનના અધિકારી છે એમને મળ્યો તે એમને કીધું ભાઈ અમે એના ઉપર એફઆર ફાઈ નાખી છે અમારા અમુક હોય એના પર તમે એફઆર ફાડી તો અમારે તમારા જે અધિકારી એમના પર એફ આર છે કારણ કે સૈનિક બોર્ડર પર આજે રક્ષા કરી રહ્યો છે અને રક્ષા કરી રજાઓ પર આવ્યો છો એના સાથે ઢોળ માર મારવામાં આવે ના એ ડીઝન પોલીસ સ્ટેશન ને મળ્યા તે અધિકારી અમારું નથી હોવા પડતું અમે એસવી સાહેબને મળ્યા તો એસવી સાહેબ એ એમને એક જ જવાબ આવ્યો ભાઈ અમે એફઆર ફાડી છે તમારી એફઆર નહીં ફટ્યા મુકત તમારા તમે એમ કહેવા અમારા પોલીસવાળાને માર્યા તો અમારા સૈનિક જે માર્યો જે વિડિઓ છે તમે અમારી એફઆઈ ફારો અમે એના પછી અમે ડીઆઈ સાહેબ ને